વિરસદ સ્વામિનારાયણ મંદિર ખાતે સદગુરુ વંદના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું છે. અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા છે, સાથે અનેક ભક્તો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. વિરસદ ગામે આવેલા સ્વામિનારાયણ ધામ ખાતે આગામી 28મી જાન્યુઆરીથી 3જી ફેબ્રુઆરી સુધી યોજાનાર સદગુરુ વંદના મહોત્સવને લઈને મંદિર પટાંગણ ખાતે વિજયસ્તંભ ધ્વજારોહણ સ્થાપન વિધિ યોજવામાં આવી છે. મંદિર ખાતેથી સંતો હરિભક્તો દ્વારા વાજતે ગાજતે સદગુરુ વંદના મહોત્સવ ધ્વજને મંદિર પટાંગણમાં લાવવામાં આવશે, જ્યાં પૂજન અર્ચન કરી ધ્વજારોહણ કરવામાં આવશે. આ પ્રસંગે વંદનીય સંતો દ્વારા ઉપસ્થિત હરિભક્તોને આશીર્વચન પાઠવવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વિજય સ્તંભ આરોહણ એની આજની આ સભાની અંદર અહીંયા ઉપસ્થિત પરમ પૂજ્ય મંદિરના કોઠારી સ્વામી,
પૂજ્ય સુખદેવ સ્વામી, ખંભાત મંદિરના કોઠારી બીએન સ્વામી, આદરણીય
સદગુરુ વંદના મહોત્સવ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આજે વિરસદ ધામના આંગણે આવતી 28 જાન્યુઆરીથી 3 ફેબ્રુઆરી સુધી સદગુરુ વંદના મહોત્સવ જે ઉજવવામાં આવનાર છે, એ નિમિત્તે આજે ઘણા બધા વડીલ સંતો અને રાજકીય દ્વારેથી પરમ ભક્ત શ્રી રમણભાઈ, એ સિવાયના યજમાનશ્રીઓ દ્વારા મહોત્સવમાં પ્રારંભમાં આજે વિજય સ્તંભનો આજે કાર્યક્રમ હતો. એ કાર્યક્રમની અંદર એટલે આજથી આ ઉત્સવનો પ્રારંભ થયો છે. વિજય ધ્વજા લહેરાઈ છે. આમ તો ભારતીય પરંપરા એ ઉત્સવ પ્રિય પરંપરા છે. ગમે તે પ્રસંગથી ઉત્સવનું બહાનું કાઢી અને આપણા ભારતના કોઈ પણ ધર્મના લોકો હોય એ આવા મોટા મહાન ઉત્સવ કરતા હોય છે. ખાસ કરી અને વિરસદની વાત જ્યારે કરીએ, વિરસદ ગામ એ એક એવા મહાપુરુષના ચરણોથી અંકિત છે, જેનો આપણે ઉત્સવ ઉજવીએ છીએ, એવા અક્ષર નિવાસી મહાતપસ્વી સંત શ્રી જ્ઞાનજીવનદાસજી. જ્ઞાન સ્વામીનું નામ પડે, દેશ દુનિયાની અંદર જ્યાં પણ ભક્તો રહેતા હોય એને સૌથી પહેલાં વિરસદ ધામ યાદ આવે. તો એ સ્વામીની સ્મૃતિમાં, એ સ્વામીના સ્મરણાર્થે આ ઉત્સવ આપણે ઉજવીએ છીએ. સૌ ભક્તોને મારી નમ્ર અપીલ છે કે આ ઉત્સવનું એક સોગાદ એવું છે કે મારા ગુરુ મારો ઉત્સવ, એટલે સૌને અમારું ભાવભીનું આમંત્રણ છે. વિજય સ્તંભ આજે લહેરાયો છે, એટલે આજથી જ આ ઉત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સ્વામીના શિષ્યો જ્યાં પણ રહેતા હોય એ સૌને અમારું ફરી ફરી ભાવભીનું આમંત્રણ છે કે આપ સૌ ઉત્સવમાં પધારજો. જય સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી સ્વામિનારાયણ મંદિર વિરસદ ધામ એટલે વડતાલ સંસ્થાનું આ દિવ્ય મંદિર. અહીંયા એક મહાન સંત થઈ ગયા જેમનું નામ સદગુરુ સ્વામી જ્ઞાનજીવનદાસજી સ્વામી. જે સ્વામીએ આ વિસ્તારમાં વિચરણ કરી અનેક જીવોને સારા સદમાર્ગે વાળ્યા, ભગવાનના પરમ ભક્ત બનાવ્યા. જે સ્વામીના કૃપાથી ઘણા બધા ભક્તો દેશ વિદેશમાં આજે સુખી છે. આજે એ સ્વામી ધામમાં ગયા, એને 50 વર્ષ પૂર્ણ થયા ત્યારે સંસ્થાએ નક્કી કર્યું કે ભવ્ય અને દિવ્ય સદગુરુ વંદના મહોત્સવ વિરસદમાં ઉજવાય. આ મહોત્સવમાં અનેકો અનેક કાર્યક્રમ છે, જેમાં 7 દિવસ સુધી સપ્તાહ પારાયણ સત્સંગી જીવન શાસ્ત્રની છે, જેના વક્તા સુપ્રસિદ્ધ સ્વામી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદારથી પધારીને ઘર સભા દ્વારા કથા વાર્તાનું શ્રવણ કરાવશે. વ્યાખ્યાન માળાઓ છે, પ્રવચન માળાઓ છે, મહાવિષ્ણુ યાગ છે, 11 કુંડી મહાવિષ્ણુ યાગ, સાથે મહિલા મંચ હોય, બાળ મંચ હોય, દિવ્ય શાકોત્સવ હોય, મેડિકલ કેમ્પ હોય, દરરોજ ફ્રૂટ ઉત્સવ હોય, રાજોપચાર હોય, આવા અનેક કાર્યક્રમો આ મહોત્સવ દરમિયાન ઉજવાશે. દરરોજ અહીંયા 10,000 ઉપરાંત લોકો ભગવાનના દર્શન કરશે, કથા વાર્તાનો લાભ લેશે. અહીંયા મંદિરમાં અમારા ગુરુ કોઠારી સ્વામી કેશવ ચરણદાસજી સ્વામી તથા પૂજ્ય શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ પ્રકાશદાસજી સ્વામી, વડતાલ મંદિરના મુખ્ય કોઠારી સ્વામી ડૉક્ટર સ્વામી સંત વલ્લભદાસજી સ્વામી, ચેરમેન શ્રી દેવ સ્વામી અને અમને જેમના આશીર્વાદ છે એવા અમારા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, એમના શુભ આશીર્વાદથી આ મહોત્સવ ઉજવાય છે. સાથે રાજદ્વારેથી ઘણા બધા મહેમાનો, જેમ કે અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી પરમ ભક્ત રમણભાઈ સોલંકી શ્રી, એમનો સાથ સહકારથી આ મહોત્સવમાં ચાર ચાંદ લાગશે. ઘણા બધા ભક્તો અહીંયા પધારશે. અમારા મહોત્સવના યજમાન હિતેશભાઈ બામણગામ સાથે વિદેશના ઘણા બધા લોકો અહીંયા પધારવાના છે. અમેરિકા હોય, લંડન હોય, આફ્રિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, દુબઈ હોય, જ્યાં જ્યાં જ્ઞાનજીવન સ્વામીના ભક્તો વસે છે બધા જ ભક્તો 7 દિવસ સુધી અહીંયા આવશે. એટલે એવું કહેવાશે કે આ મહોત્સવ ભક્તોનો છે, એનઆરઆઈ ભક્તોનો છે. એટલે મારા ગુરુ મારો મહોત્સવ એવો ભાવ સૌ હરિભક્તોનો છે. એટલે આ મહોત્સવમાં જેટલા પણ ભક્તો આ વાત સાંભળે છે, અમારું ભાવભર્યું આમંત્રણ સૌ હરિભક્તોને છે. તમે સાથે 7 દિવસ સુધી આ મહોત્સવમાં પધારી આશીર્વાદ તથા કથા વાર્તાનો લાભ લેજો. સૌ ભક્તોને જય સ્વામિનારાયણ.
વિરસદ ધામના આંગણે મારા ગુરુ મારો મહોત્સવ આ સ્લોગન સાથે વિરસદ સ્વામિનારાયણ મંદિર દ્વારા સદગુરુ વંદના મહોત્સવનો આજે શુભારંભ થઈ રહ્યો છે. આમ તો આખો કાર્યક્રમ એ 28થી 3 ફેબ્રુઆરી સુધીનો છે, પરંતુ આજે આ કાર્યક્રમના શ્રી ગણેશ થઈ ગયા છે. વિશેષ આનંદ એટલા માટે છે કે આ મંદિરોને હજારો યુવાનોને જેમણે પ્રેરણા આપી છે, અનેક જીવોને ધર્મના માર્ગે વાળ્યા છે, એવા સદગુરુ, સમર્થ સદગુરુ, તપસ્વી સદગુરુ જ્ઞાન સ્વામીની આ પવિત્ર ભૂમિ છે. એમણે આજીવન ભગવાનની ભક્તિની સાથે સાથે યુવાનોને સંસ્કાર આપવાનું કામ કર્યું છે. ધર્મને સાથે જોડી અને આ વિસ્તારમાં વર્ષોથી જો વ્યસન મુક્ત કરવાનું કામ કર્યું હોય તેવા જ્ઞાન સ્વામી હતા. તો આજે જ્ઞાન સ્વામીને ધામમાં ગયા 50 વર્ષ પૂર્ણ થાય ત્યારે વિરસદના કોઠારી કેશવચરણ સ્વામી, યુવા સંત જેમણે ભગીરથ કામ કર્યું છે એવા ગુણસાગર સ્વામી, વિરસદ સત્સંગ સમાજની આખી ટીમ, એમાં અશ્વિનભાઈથી લઈને હર્ષદભાઈ સુધી. અને વિશેષ આનંદ એટલા માટે પણ આજે છે કે જ્યારે હિતેશભાઈ એ પોતે આ કથાના યજમાન બન્યા છે અને આખો મહોત્સવ એ એક સત્સંગ જીવનમાં નવી ઉર્જા સાથે ઉજવાઈ રહ્યો હોય ત્યારે આ મહોત્સવમાં મને પણ આજે હાજર રહેવાનું વિશેષ કરીને સૌભાગ્ય મળ્યું છે. અને મંદિર સાથે પણ મારું વર્ષોનું પરંપરાગત જોડાણ છે, એટલે આજે મને પણ વિશેષ આનંદ છે. પરંતુ આ કાર્યક્રમ વધારે સારો સફળ થાય એટલા માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના અને અનેક લોકો આ મહોત્સવમાં યજમાન હોય કે પછી સત્સંગી હોય, બધાએ ભેગા મળી અને આ વિરસદ સમસ્ત ગામનો પ્રસંગ નહીં પરંતુ બધાનો પ્રસંગ છે એ ભાવ સાથે જ્યારે બધાએ જોડાઈ રહ્યા છે ત્યારે એની વિશેષ આનંદ પણ છે.